નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa નગરપાલિકાના સત્તાધારી ભાજપ પક્ષમાં ચાલી રહેલા આંતરિક જૂથવાદના કારણે પાલિકા સતત વિવાદોમાં છે. મંગળવારે પાલિકાની પ્રથમ ટીપી કમિટીની બેઠક મુલતવી રખાયા બાદ બુધવારે મળનારી સામાન્ય સભા પણ મુલતવી રહેતા પાલિકા વર્તુળમાં ચર્ચાસ્પદ બન્યું હતું. ભાજપના સદસ્યોના આંતરિક ડખાના કારણે શહેરનો વિકાસ રૂંધાતો હોવાનો બળાપો વિપક્ષી સભ્યોએ વ્યક્ત કર્યો હતો. Deesa નગરપાલિકાની ખાસ સાધારણ સભા બુધવારે અગિયાર પંદર કલાકે નગરપાલિકાના સભાગૃહમાં યોજાવાનો એજન્ડા પાલિકા દ્વારા બહાર પડાયો હતો, જેમાં પાલિકાના શહેરના વિકાસના રોડ, રસ્તા, પાણી, ગટર, સ્વચ્છતા સહિત ટેન્ડરિંગ પ્રક્રિયાઓના કામો જેવા બેતાલીસ મુદ્દાઓ પર ચર્ચા થવાની હતી. જોકે બોર્ડ બેઠકના પંદર મિનિટ પહેલા જ પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ અનિવાર્ય સંજોગોના કારણે બેઠક મુલતવી રાખવામાં આવી હોવાની જાહેરાત કરી હતી, જેથી વિપક્ષી સભ્યોએ પોતાની હાજરી અંગેનો લેખિત રિપોર્ટ ચીફ ઓફિસરને રજૂ કરી ભાજપના સદસ્યો આંતરિક જૂથવાદના કારણે શહેરનો વિકાસ રૂંધતા હોવાનો બળાપો વ્યક્ત કર્યો હતો. આ અંગે કોંગ્રેસના સદસ્ય ભાવીબેને જણાવ્યું હતું કે Deesa માં ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યના જૂથ વચ્ચેની લડાઈમાં શહેરની પ્રજાનો મરો થઈ રહ્યો છે. તેઓએ લડાઈ કરવી હોય તો પક્ષની ઓફિસમાં જઈને કરે, પરંતુ તેઓના આંતરિક જૂથવાદની પીડા Deesa ના નગરજનો ભોગવી રહ્યા છે. જ્યારે વિપક્ષી નેતા વિજય દવેએ જણાવ્યું હતું કે આજની બેઠકમાં કુલ બેતાલીસ જેટલા વિકાસના મુદ્દાઓની ચર્ચા થવાની હતી, જેમાં પાલિકાના અનેક અધિકારીઓ, એન્જિનિયરોની ઘટ હોવાથી શહેરના વિકાસના કાર્યો યોગ્ય રીતે થઈ શકતા નથી જેવા અનેક મુદ્દાઓ મુખ્ય હતા. પરંતુ ભાજપના સભ્યોની આંતરિક જૂથવાદની લડાઈના કારણે Deesa ના નગરજનોને આવી ચોમાસાની સિઝનમાં પણ અનેક હાલાકીઓ ભોગવવી પડી રહી છે. પાલિકા પ્રમુખ સંગીતા દવેએ જણાવ્યું હતું કે અનિવાર્ય સંજોગોના કારણે આજનું બોર્ડ મુલતવી રખાયું હતું. ટૂંક સમય બાદ નવા બોર્ડની તારીખ જાહેર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે Deesa નગરપાલિકામાં હજુ ગઈકાલે જ છ મહિના બાદ મળનારી પાલિકાની પ્રથમ ટીપી બેઠક ભાજપના જ પાંચ સદસ્યોની ગેરહાજર રહેતા મુલતવી રખાઈ હતી. જ્યારે આજની બોર્ડ બેઠકમાં પણ ભાજપના સદસ્યોનું એક જૂથ ગેરહાજર રહેવું રહ્યું હોવાની આશંકાના કારણે અચાનક બોર્ડ મુલતવી રાખવામાં આવ્યું હોવાની ચર્ચાઓ થઈ રહી છે.